રક્તની ભેટ એ કોઈના જીવનની ભેટ છે. આ નિવેદનને સાર્થક પુરવાર કરવા ટીવી પટેલ હાઈ સેકન્ડરી સ્કૂલ અને એનસીસીના, એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તેઓએ સમાજના લોકોને, મિત્રો, પરિવારજનો અને સંબંધીઓને આ ઉમદા હેતુનો ભાગ બનવા માટે સતત પ્રેરિત કર્યા હતા. આજના જમાનામાં જ્યાં યુવાનો શારીરિક અને માનસિક રીતે નબળા થઈ રહ્યા છે, ત્યારે આ સ્વયંસેવકો અને રક્તદાતા ઉમદા કાર્ય કરવાનું નક્કી કરે છે, કારણ કે આ રક્ત એકમો ઘણા લોકોના જીવન બચાવવા અને થેલેસેમિયા જેવા રક્ત સંબંધિત વિવિધ સમસ્યાઓ હલ કરવામાં મદદ કરશે, જે ટીવી પટેલ હાઈ સેકન્ડરી દ્વારા માં આવેલા આ ઉમદા કાર્યના કારણે શક્ય બન્યું છે. વિદ્યાર્થીને આવી પ્રવૃત્તિનો ભાગ બનવા માટે પ્રેરિત કરે છે, તેમજ એક સારા વ્યક્તિ બનાવવામાં પણ મદદ કરે છે અને સાથે સાથે સમાજના લોકોમાં જાગૃતિ ફેલાવે છે. આની બીજી એક મોટી અસર એ છે કે ઘણી બધી મહિલાઓ પણ આ ઉમદા પહેલનો એક ભાગ બની હતી, જે લોકોમાં સમાનતા, મહત્વ અને જાગૃતિનું સારું ઉદાહરણ દર્શાવે છે. રેડક્રોસ સોસાયટી આણંદ અને ટીવી પટેલ હાઈ સેકન્ડરી સ્કૂલના પ્રિન્સિપાલ વિજયભાઈ સુથારના સહયોગથી આ ઇવેન્ટનું સફળતાપૂર્વક આયોજન અને સંચાલન કર્યું હતું. શાળાના એનસીસી, એનએસએસના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોએ અને વાલીગણ સાથે મળીને 105 યુનિટ રક્ત એકત્ર કર્યું હતું.
ચારુતર વિદ્યામંડળ સંચાલિત TV Patel higher secondary, Vallabh Vidyanagar, Indian red cross society આણંદના સહયોગથી આજરોજ આ શાળામાં રક્તદાન કેમ્પનું સુંદર આયોજન થયું છે. ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ રક્તદાન કરવા માટે પધાર્યા છે. હજુ પણ ઘણા બધા વાલીઓ આવી રહ્યા છે. શાળા દ્વારા જે પ્રયત્નો કરવામાં આવ્યા છે તે સફળ થઈ રહ્યા છે. તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ચારુતર વિદ્યામંડળના ઉપપ્રમુખ મનીષભાઈ પટેલ, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી વતી સેલુ કાકા, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સૌ સભ્યો, શાળાના સૌ સ્ટાફ, એનસીસીના વિદ્યાર્થીઓ, આ બધા જ આ રક્તદાન કેમ્પને સફળ કરવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. લગભગ ત્રણેક કલાકમાં 35એક યુનિટ બ્લડ મોકલાવી દીધું છે અને હજુ પણ ખૂબ સારી આશા રાખ્યા છે. માનવતાના આ કાર્યમાં જે જે વાલીઓએ સપોર્ટ કર્યો છે, જે જે સંસ્થાઓએ સપોર્ટ કર્યો છે, જે વિદ્યાર્થીઓએ સપોર્ટ કર્યો છે, એ સૌને શાળા પરિવાર વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ.